બજાર જેવી જ માવા ચીકી બનાવવા માટે આપણને જોઈશે 500 ગ્રામ કાચા સિંગદાણા, 250 ગ્રામ દેશી ગોળ અને 2 ચમચી. હવે આપણે બધા જ સિંગદાણાને લો ટુ મીડિયમ ફ્લેમ પર ધીરે ધીરે શેકી લેવાના છે. સિંગદાણા શેકતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે એક પણ દાણા દાઝી ન જાય, એટલા માટે સતત હલાવતા રહેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે સિંગદાણાને આવી રીતના ફોતરી પડી જાય છે. તો આપણા સિંગદાણા હવે પ્રોપર શેકાઈ ગયા છે. હવે એને એક ડીશમાં કાઢી અને ઠંડા કરવાના છે. તો આ રીતે હવે સિંગદાણા શેકાઈ ગયા છે. હવે આને પ્રોપર ઠંડા થવા દેવાના, જેથી એની અંદર જે મોઇશ્ચરનો ભાગ હશે એ ઉડી જશે અને પ્રોપર આવી રીતના ફોતરી પડી જશે સરળતાથી. જોઈ શકો છો આ રીતના. તમે જોઈ શકો છો કે હવે સિંગદાણા ઠંડા થઈ ગયા છે. તો હવે એક સાથે આપણે બધા સિંગદાણાના આવી રીતે ઘસી અને ફોતરા પાડી લેવાના છે. બધા જ સિંગદાણાના ફોતરા પાડી અને વ્હાઈટ ભાગ આપણને લેવાનો છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણા સિંગદાણાના એકદમ સરસ ફોતરા નીકળી અને ચોખ્ખા થઈ ગયા છે. તો હવે આપણે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરશું. તો તમે જોઈ શકો છો આપણે આવું દરદરું નથી પીસવાનું, પણ આમાંથી એકદમ ઓઇલ રિલીઝ થાય અને પેસ્ટ જેવું બની જાય ત્યાં સુધી આને પીસવાનું છે. હવે તમે જોઈ શકો છો કે આપણું મિક્સર એકદમ પેસ્ટ જેવું થઈ ગયું છે. આમાંથી ઓઇલ રિલીઝ થઈ જાય. આટલી આટલી ક્વોન્ટિટી આપણને મળે ને એ પ્રમાણે કરવાનું. તો હવે તમે જોઈ શકો છો કે આપણું મિક્સર એકદમ રેડી છે અને આ પેસ્ટ જેવું બની ગયું છે અને આમાંથી ઓઇલ રિલીઝ થઈ છે. તમે જોઈ શકો છો આટલું મિક્સર મારે પીસતામાં આમાં 5 મિનિટ જેવો સમય લાગેલો છે. તો હવે આપણે એક પેનમાં 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે 1 વાટકી દેશી ગોળ ઉમેરીશું. હવે તમે જોઈ શકો છો કે ઘી એકદમ ઓગળી અને સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં ગોળ ઉમેરીશું. ગોળનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ મુજબ ઓછું વધારે કરી શકો છો. હવે આપણે ગોળને ત્યાં સુધી મેલ્ટ કરશું કે એનો એકદમ સરસ પાયો આવી જાય, એમાંથી બબલ્સ થવા માંડે ત્યારે આપણે ગોળને ફરી એકવાર ચેક કરશું.
હવે તમે જોઈ શકો છો કે ગોળમાં એકદમ સરસ બબલ્સ આવી ગયા છે. તો આપણે ગેસની ફ્લેમ એકદમ લો કરી અને એને ચેક કરીશું. ચેક કરવા માટે એક બાઉલમાં પાણી લઈ અને ગોળને આવી રીતે એમાં નાખીશું. આ રીતના ગોળ થાય છે, હજી એનો પાયો નથી આવ્યો. તો હવે આપણો ગોળ ખૂબ જ સરસ પાયો આવી ગયો છે અને ચેક કરીએ વાટકીમાંથી લઈને આ રીતે, તો આવો અવાજ આવે છે, એટલે સમજી લેવું કે આપણો ગોળ એકદમ સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે આમાં સિંગદાણાનો જે માવો બનાવેલો છે એ એડ કરીશું અને ગેસની ફ્લેમ બિલકુલ લો રાખશું અને મિક્સ કરતા જશું. તો હવે આપણું આ મિશ્રણ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આમાં બાકી વધેલું 1 ચમચી ઘી એડ કરીશું અને ફ્લેમ ઓફ કરી અને જે વાસણમાં આપણે ઢાળવું હોય એમાં ઢાળી દેવાનું છે. હવે આપણે થાળીને ઘીથી ગ્રીસ કરીશું અને એમાં આપણી ચીક્કીને એડ કરીશું. તો આ રીતે આપણે ચીક્કીને એકદમ સરસ સેટ કરી લેશું અને અડધી કલાક માટે આને રેસ્ટ આપીશું. જ્યારે એકદમ ચીક્કી સેટ થઈ જાય પછી આના પીસ કરીને આપણે સર્વ કરશું.